કેતો પાપડ.
આ છે ટોઠા હારે ખાવાની ચટણી લીલી, જેમાં તેલની અંદર લીલું લસણ નાખ્યું છે અને એને થોડીક વાર માટે ચડવા દેવાનું છે. ચડી ગયું છે. હવે અમે એડ કરશે લીલી મરચી, તીખી તીખી ચટણી. તીખી બનાવવાની હોય છે એટલે તીખું ફૂલ હોય, જેટલું ખાતા હોય એટલું નાખજો શ્રદ્ધા અનુસાર. પછી એડ કરવાનું છે આદુની પેસ્ટ, એ પણ થોડીક જ, બહુ વધારે નહીં, મરચી કરતાં ઓછી. અને હવે એને બરાબર મિક્સ કરી દેવાનું છે. ચૂલા પર બને છે, ધુમાડો ફૂલ લાગે છે, પણ ટેસ્ટ ધુમાડાનો અંદર જાય તો ચટણી મસ્ત લાગશે. જો દેખાવમાં કેટલી મસ્ત યમી લાગે છે, જોઈને જ ખાવાનું મન થઈ જાય ને. હવે આને થોડીક વાર માટે ચડવા દેવાનું છે. લસણ ચડી ગયું હતું એટલે આદુ મરચી ચડે એટલી વાર રાખવાનું છે. સ્વાદ અનુસાર મીઠું ચટણીમાં જરૂર પૂરતું. બધું બરાબર ચડી ગયું છે. હવે આપણે નાખવાનું છેલ્લે લીલા ધાણા. બસ, આ એનો ફાઇનલ ટચ. હવે બરાબર મિક્સ કરી દેવાનું છે. હવે ફાઇનલ છેલ્લી આઈટમ છે લીંબુનો રસ. બસ, આ એડ કરી દેવાનો, મિક્સ કરી દેવાનું. ચટણી આપણી તૈયાર. ટોઠા હારે ખાવાની એકદમ તીખી ચટણી તૈયાર. અને આ ચટણી ખાલી ખાઓ ને ખાલી બ્રેડ હાથે, તો તમને ટોઠાની જરૂર ન પડે, <laughs> એટલી ભાઈ બનાવે છે. અને આ બનાવે છે આ ભાઈ. તમારે કોઈને પણ ઓર્ડર આપવો હોય ને તો આ ભાઈને આપી દેજો. <laughs> હું નીચે નંબર લખી દે. ચલો, <laughs> તો આમાં ચટણી થઈ ગઈ છે તૈયાર.